રણરંગધીર રાજીવ નેત્રમ કારુણ્ય રૂપ કરુણાકરત શ્રી રામચંદ્રમ શરણં પ્રપદ્યે. મનોજવમ મારુતતુલ્ય વેગ જીતેન્દ્રિયં બુદ્ધિમતા વરિષ્ઠમ વાતાત્મજ વાનર યુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણં પ્રપદ્યે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મુંદે શુભ સર્વકાર્યેષુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરાય ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી માડી નમસ્તુતે મા કમલાકર યમને સહા વાણીનો સુરદે માડી સરસ્વતી હે મા, મા મારી જીભલડી જસગા. પવન તનય મારા સંકટ હરિલો મંગલ મૂરત સ્વરૂપ રામ લખન ને સીતા સહી મોહ દે બસ સુરભો. બાપ, મહોત્સવ ઘડી મારે ભજવા હરી એવા આનંદની ઘડીએ કાલોલ તાલુકાનું જૂના દેવપુરા ગામે મરણ તમારા સમાજમાં જેને જન્મ લીધો ભાથી દાદાના ખોળામાં ગયા જ વર્ષે માં ભગવતીની સ્થાપના પણ થઈ. એનો પાટોત્સવ ગણો, એનો વાર્ષિક પ્રોગ્રામ ગણો, દર વર્ષે આ તારીખ ઉજવાય છે. એના બહાને રામદેવજી ભગવાનનું જ્યોત પ્રાગટ્યનું દર્શન અને વાર્ષિક પ્રોગ્રામનું નિમિત્ત બાનું પણ ભગવાન એમના પર કૃપા કરી આખા ગામ ઉપર અને સરસ મજાનું આયોજન, ઘણા દિવસોની મહેનત કરી આટલું સુંદર મજાનું આયોજન કર્યું છે. મારો ઠાકર હનુમાનજી આયોજન કરનાર હરિભક્તોને ખૂબ કુશલ મંગલ સુખી રાખે એવી દાદાના ચરણમાં પ્રાર્થના. બીજું, પાટને આયોજન કરનાર બીજા નામી અનામી કોઈ સંત પધાર્યા હોય એને પણ મારા પ્રણામ. વ્યાસપીઠ ઉપર ઉપસ્થિત મારું કલાવંત ગ્રુપ, મારા ગાયક રમેશભાઈ, દીકરી બહુ સમયથી મારી સાથે તૈયાર થાય છે. આજ ગામમાં જેના સાસરવાસ થયા છે અને એના વિસ્તારમાં ઘણા બધા શિષ્યો છે મારા કવાંટ વિસ્તારમાં, નસવાડી વિસ્તારમાં. એટલે છોકરી શરૂઆતથી મારી હારે એની સાથે ઘણા ગાયકો આવતા, એની સાથે આવતી, મારી સાથે પ્રયાસમાં છે. હનુમાનજી કૃપા કરે. તો આટલું સુંદર મજાનું આયોજન કરી જે આ રચના કરી છે, આખાઈ કરનારને સૌ મારો ઠાકર ખૂબ સુખી રાખે અને આવતા વર્ષે પણ આના કરતાં ખૂબ મોટો સમયો થાય એ ભગવાન દયા કરે. જોરદાર તાલીથી આખા ગામને વધાવો મારો બાપ. કાર્યક્રમ એટલે હું વિનંતી એ કરતો ભરાશ્રીને કહીને આવ્યો, થોડી સ્પીડ કરજો, મેં કીધું, કેમ કે હવે છે ને પેલા 4.5 મહિને મકાઈ પાકતી નહીં અને હવે લગભગ 3 મહિને થઈ જાય એવું છે કંઈક, એવું છે ને? અગાઉ સર્ટિફાઈડ બિયારી બધો આવી ગયા, એટલે આ જમાનાના આધીન પહેલા છે ને અહીંથી મલાઈને કાલોલ હેડતા જતા. હવે સીતમ જોવું હોય તો બાઇક જોવે. પહેલાં ધોતીઓ હતો, હવે પેન્ટો આવ્યો. પહેલાં સાયકલો હતી, હવે બાઇકો આવીને ફોર વ્હીલર આવ્યું. એટલે જેમ જેમ યુગ બદલાય, આ બહેનોને પેલો પટોરો હતો, હવે મોટી ઉંમરવાળો નહીં એટલે ખબર જ ના પડે. હવે તો હું અવડેની એડીનો બેઠો છે એટલે સમજે ના પટોરો શું અને કે ઓળખે ના હોય. અમે તો એ જમાનો જોયો છે એટલે મને યાદ છે, મારી ડોસીઓ મારી બા સાથે પટોરું એટલે કેવું, તમે હુઈ જો ને બે જણા મુશ્કેલ તો ફાય ના, આટલું મજબૂત પટોરો આવતો, બરાબર ને? અને અમને આ એ બધો જમાનાનો એક આનંદનો ખજાનો હતો. લીપણવાળો ઘરો હતો. હા, પનિયારીએ કૂવાની પનિયારી પર એ મજાનું અમે પાણી ખેંચ્યું, મેં ભર્યું છે પાણી મારી બા સાથે, મને યાદ છે. અને ઉઢણ મૂકીને માથે બેડું મૂકતા. આ બધી એ મોજ આનંદ ખજાનો હતો એ જમાનાનો. અનેકો ઘોર સુખનો દિવસ હતો. હા, આપણું શાસ્ત્ર એવું બોલે, જે બેન માથે બેડું લે, માથા પર વજન લઈને જિંદગીમાં બાલ ના ખરે. આપણું શાસ્ત્ર બોલે, એને માથું ના દુખે, એને એટેક ના આવે. આજે જુઓ તમે, બાલ લેનારા હોય ચાલુ થઈ ગયા, બાલ આપવાના અમારા બજારમાં એવું આવે છે. મેં કે મારે ઘરવાળાને પૂછ્યું કે આ શું લેવા, તો તમે મહિને તો શું પૂછપૂછ કરવા આવું કે? પણ મેં કહું મારે પ્રોગ્રામમાં કેવા કોમ લાગે ને, એટલે મેં કહું બાલ આપવાના એટલે શું ને દિલીપભાઈ પૂછ્યું મેં, તો તમે આવું ના પૂછતા હોય. મેં કહું પૂછાય શું થાય, કોઈને બાલ આપવાના હોય તો એટલે મેં કહું અહીંયા આવી ડોબો નાક મોનો ના પૂછાય ને, તાકે બાપુ ડોબો ના નહીં મોનો ના. હારું હાય ખરું આવેલો બાલ લેના હોય ચાલુ થઈ જાય. ડીશોનો તો પડી આવ્યો, તાજો બનાવેલો નોની ડીશોનો ખભે બે ડીશો, કોઈને બાલ આપવાના હોય તો. મેં કીધું હાય તારી ભલી થાય. તો એ જમાનાનો સુખ કોક ઓર હતું, જ્યારે એના આજે કોઈ પલટો માર્યું છે. કહેવાનો તાત્પર્ય, જમાનાના આધીન આપણે બધાએ ચાલવું પડે તો જીવાય. કોકની જોન લઈને જવાનું છે, ગાડું લઈને આવજો એમ કહેજો, જો બેટો કે જોન જો પહેવા દેતો ચાલે.
હવે જોઈન પાછી ના આવી. જમણ બધું જોઈન પાછી આવી.
હું જોન ગાડામાં લઈને ગયેલો, મારી મને ખબર છે. હેરો
પોલીસ સ્ટેશન.
એવો મેં પેલો પોંજરો જોડેલો ને જેમ હલાય એમ પેલા લીટાએ ગહાય તે કોક હોયો ગોખતો એમ હચોક હચોક એમ જાય પડશે.
બધાએ ઊંચો હાથ કરી જયનાથ કરીશું. આનંદ જ કરવાનો છે. તમને બધાને ખબર છે, હું હશે ત્યાં લગીને તમે જગ્યા છોડો નહીં. મારા ઠાકરની દયા, હનુમાનજીની. અહીંને હું જ્યાં જઉં ત્યાં દુનિયાના ખૂણા પર વિક્રમ બાપુ સ્ટેજ પર એટલે લોકોને એમ કે હવે નહીં જવું, હમણાં બેસી. બધાને પ્રેમ છે મારા પર, મને સમાજ પ્રત્યે પ્રેમ. આ તો કશું જ નહીં, તમે વિડીયો જોવો છો. આ સોરી બેઠી છે, પૂછો, આ મોડવા નોના પડે એના વિસ્તારમાં હું ગમે ત્યાં હોય તોય બાપુ એમ કે એટલે XYZ કોઈ બી ખૂણો હોય મારા માટે. વિક્રમ બાપુ એમ કે એટલે તમારે ખચોખચ મંડપ. અને યુવાન પાલટી બધી, અને મને બહુ ગમે યુવાન પાર્ટી. હું બહુ પ્રેમ કરું છું યુવાનોને. યુવાન મારા પ્રત્યે બહુ ભાવ છે. બહુ મોટી ઉંમરવાળો જોડે હું માથાકૂટ કરતો જ નહીં. હવે ચારે કાગર આવી ગયા જોડે શું મગજમારી કરવાની? હવે હા, હકરેલી કેરી જોડે. હા, અને અમે સુધારીને કોઈ મતલબ નહીં. તમારા ગામની વાત નહીં, તમારે તો જો કે સારું છે, દેવપરામ સુધારવા આવ્યો છે એટલે સારું છે. અને હું તમારા ગામનો છું એટલે મારાથી ગામનું ખોટું તો ના બોલાય ને યાર. મારું રેશન કાર્ડ મેં એનું કરાવ્યું છે, આધાર કાર્ડ. સવાલ નહીં ને, ગામ તો મારું ગણાય ને. हाँ, सही बात है ना। और भी फिर भी हम तो हनुमान जी वाले हैं, किसी से कम तो है नहीं हम। સહી બોલને વાલે સાધુ. બધા ઊંચો હાથ કરી જયનાથ કરીશું મારા બાપ.